સુરતમાં નો ડ્રગ્સ ઇન સુરત સીટી અભિયાન હેઠળ આજે તમામ મેડીકલ સ્ટોર પર એક સાથે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર અને નશાકારક દવાઓનું વેચાણ કરતા મેડિકલ સંચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. સુરતમાં પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન હેઠળ સુરત શહેરમાં આવેલા તમામ મેડિકલ સ્ટોર પર આજે એક સાથે ચેકિંગ કરવામાં આવ્યું હતું. શહેરના તમામ મેડિકલ સ્ટોર પર દરોડા પાડવામાં આવ્યા હતા. ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર દવાનું વિતરણ કરતા મેડિકલ સંચાલકો સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. નશાકારક દવા, સિરપ અને ટેબ્લેટ અંગે તપાસ કરવામાં આવી હતી. આ સાથે ડમી ગ્રાહકો મોકલી પોલીસે ખરાઈ કરી દરોડા પાડ્યા હતા. શહેરના અલગ અલગ પોલીસ મથકોમાં આવેલ મેડિકલ સ્ટોર પર આ રીતે આજે ચેકિંગ કરાયું હતું. મેડિકલ સ્ટોર ધારકોને એનડીપીએસ હેઠળની સજા વિશે પણ માહિતી આપવામાં આવી હતી. આ સાથે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર પણ દવાનું વેચાણ ન કરવાની માહિતી આપવામાં આવી હતી.
आज माननीय एच एम सर, डी जी sir और माननीय सी पी सर की सूचना से आ, पूरे सूरत विस्तार में हमने जहाँ पे स्कूल कॉलेज के आसपास जितने भी मेडिकल स्टोर हैं, उन मेडिकल स्टोर्स में अगर जो दवाइयाँ प्रिस्क्रिप्शन से ही बेची जानी चाहिए, उनमें कुछ नशीली दवाइयाँ हैं, कुछ नींद की दवाइयाँ हैं, कुछ दूसरी दवाइयाँ हैं जिनका उपयोग दूसरा है लेकिन उनको नशे के रूप में काम में लिया जा रहा है, तो उन दवाओं को प्रॉपर डॉक्टर की प्रिस्क्रिप्शन लेने के बाद ही बेची जा रही है या नहीं, इस संबंध में हम लोग, हमारी फूड एंड ड्रग्स की टीम है, उसके साथ में हम लोग अलग अलग मेडिकल स्टोर हैं वो चेक कर रहे हैं। आज पूरे सूरत सिटी में ये सब कामगिरी चल रही है और जहाँ पे हर दुकानदार से मिलकर उनको माहितगार भी कर रहे हैं और उनको वार्निंग भी दे रहे हैं। कुछ जगह पे ऐसा है कि स्टॉक में चढ़ाया हुआ नहीं मिला है वो दवाएं, तो उनको उस संबंध में माहितगार किया गया है कि ये प्रॉपर आपके स्टॉक में रहना चाहिए और बिना डॉक्टर की प्रिस्क्रिप्शन को आप कॉपी रखे बिना और जो लेके जाने वाला मरीज है उसकी डिटेल रखे बिना आपको ये दवाएं नहीं देनी है। तो फ्यूचर में अगर ये इसमें नहीं सुधार होगा तो बाद में उनके खिलाफ में कानूनी कार्रवाई भी की जाएगी।
સુરત સિટીની અંદર આજે અ, સમગ્ર સિટીમાં અ, તમામ પોલીસ સ્ટેશનોમાં ઝોન વાઇઝ ટીમો બનાવીને મેડિકલ જે સ્ટોર છે કે જેઓ કોડિન અને જે પ્રતિબંધિત અ, દવાઓ છે, અ, ટ્રામોઝોલ વગેરે જે વેચતા હોય છે, એના અંદર અ, તમામ જગ્યાએ સરપ્રાઇઝ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. અને એક મેસેજ છે તમામ મેડિકલ સ્ટોરવાળા કે જો તમે કોઈ પ્રતિબંધિત ચીજ વસ્તુઓ વેચશો અથવા તો તમે એનો વધારાનો જથ્થો લાવીને વેચશો તો તમારા વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટની કાર્યવાહી કરવામાં આવશે અને આ એક વીસ વર્ષથી વધારે સજાનો જોગવાઈનો ગુનો છે, તમારા લાયસન્સ રદ કરવામાં આવશે. ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને જાણ કરીને સાથે રાખીને આ કાર્યવાહી ચાલુ છે અને અમુક જગ્યાએ અ, કેસો પણ દાખલ થયા છે અને જ્યાં કેસો દાખલ નથી થયા ત્યાં એ લોકોને તાકીદ કરવામાં આવે છે, એમના રજિસ્ટર ચેક કરવામાં આવે છે, એમના સીસીટીવીના ફૂટેજ ચેક કરવામાં આવે છે. અને અ, આ એમને એક મેસેજ છે કે ભાઈ, તમે આવી પ્રતિબંધિત વસ્તુઓ જે છે એના માટે જે સરકારશ્રીએ નિયમો બનાવેલા છે એના આધીન જ કામ કરવાનું. જો કોઈ આમાં ભંગ કરશે તો એના ઉપર સખતમાં સખત પગલાં ભરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.